હેલો ફ્રેન્ડ્સ, આજે અમારી શાળામાં 21 જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યોગની શરૂઆત હળવી કસરત તથા ઓમકાર મંત્રની ગુંજના સાથે અમે કરાવી હતી. પહેલાં બાળકોને અનુલોમ વિલોમ, પછી પદ્માસન, હાથની મુદ્રાઓ શીખવાડી હતી. પછી અમે શલભાસન, હલાસન, અર્ધ ઉષ્ટ્રાસન જેવા બેસીને કરાવાતા આસનો પણ શીખવાડ્યા હતા અને ઊભા રહીને થતા આસનો જેમ કે હસ્તપદાસન, વૃક્ષાસન, તાડાસન, ઉષ્ટ્રાસન વગેરે આસનો પણ બાળકોને કરાવ્યા હતા તથા આસનથી થતા ફાયદાઓ પણ શિક્ષક દ્વારા સમજાવવામાં આવ્યા હતા. બરાબર. હવે આપણે જોઈએ યોગ વિશે થોડું તો માનનીય ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સૌ પ્રથમ સંયુક્ત રાષ્ટ્રની સભામાં યોગ વિશે ચર્ચા કરી હતી. 21મી જૂનના દિવસે એ ઉત્તરીય ગોળાર્ધમાં સૌથી લાંબો દિવસ છે 21મી જૂન, અને આ જ કારણે પ્રધાનમંત્રી મોદીએ 21મી જૂનને વિશ્વ યોગ દિવસ મનાવવા માટે સૂચન કર્યું. ત્યારબાદ આ બાબતે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઠરાવ પસાર કરવામાં આવ્યો, જેમાં દુનિયાના મોટાભાગના દેશોએ સહમતિ દર્શાવી અને વર્ષ 2015થી 21 જૂને વિશ્વ યોગ દિવસ તરીકે મનાવવાનું નક્કી કર્યું. યોગ એક પ્રાચીન શારીરિક, માનસિક અને આધ્યાત્મિક પ્રણાલી છે. સમગ્ર વિશ્વને યોગની ભેટ આપનાર બીજું કોઈ નહીં પણ આપનો ભારત દેશ છે. યોગ એ સંસ્કૃત શબ્દ છે, જેનો અર્થ જોડાણ કરવું એ કે એક કરવું એવો થાય છે. યોગ એ શરીર અને આત્માના જોડાણનો પ્રતીક છે. યોગ એ આધ્યાત્મિક શિસ્ત છે. આજે યોગ એ સમગ્ર વિશ્વમાં જુદા જુદા સ્વરૂપે કરાય છે અને તેની લોકપ્રિયતા પણ દિન પ્રતિદિન વધી રહી છે. યોગ એ સદીઓથી ચાલી આવતી આપની ભારતીય સંસ્કૃતિનો એક ભાગ જ છે. હિન્દુ, બૌદ્ધ અને જૈન ધર્મમાં યોગને ધ્યાનાવસ્થા સાથે જોડવામાં પણ આવ્યો છે. વડાપ્રધાન મોદીએ સંયુક્ત રાષ્ટ્રની સભામાં યોગ વિશે કહ્યું હતું કે યોગ એ ભારતની પ્રાચીન પરંપરાની વિશ્વની એક અમૂલ્ય ભેટ છે. યોગ એ મન અને શરીરની એકતા, વિચાર અને ક્રિયા, સંયમ અને પરિપૂર્ણતા, માનસ અને પ્રકૃતિ વચ્ચે સંવાદિતા, આરોગ્ય અને સુખાકારી માટે સાકલ્યવાદી અભિગમ છે. તે ફક્ત કસરત ન રહેતા આપણા અંતઃકરણથી વિશ્વ અને પ્રકૃતિ સાથે એકરૂપતા કેળવવાનું એક માધ્યમ છે. યોગ આપની જીવનશૈલીમાં બદલાવ લાવી જાગૃતતા ઉત્પન્ન કરશે. તે આપની આબોહવા પરિવર્તન સાથે લડવામાં પણ મદદ કરી શકે છે.
યોગ દિવસની ઉજવણીમાં સમગ્ર વિશ્વના ઘણા રાજનેતાઓ અને મોટી નામી હસ્તીઓનું સહકાર આપેલો છે. વિશ્વમાં લગભગ 170 દેશના લોકો આ દિવસની ઉજવણી કરે છે, જેમાં અમેરિકા, ચીન, જાપાન અને કેનેડા જેવા દેશોનો પણ સમાવેશ થાય છે. વૈશ્વિક સ્તરે યોગ અંગે લોકોની જાગૃતતા વધારવા ઘણી બધી પ્રવૃત્તિઓ યોજવામાં આવે છે. આ તો થઈ યોગ વિશે થોડી જાણકારી. અમારી શાળામાં પણ બાળકોને યોગ કરવામાં બહુ જ મજા આવી હતી. બાળકો હસી હસીને, હસતા હસતા, રમતા રમતા કેવા અલગ અલગ પ્રકારના યોગ જાણ્યા હતા, શીખ્યા પણ હતા તથા યોગથી થતા ફાયદાઓ વિશે માહિતી પણ મેળવી હતી. શિક્ષકો દ્વારા યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. તો આપ પણ દરરોજ આવા યોગ કરજો. Okay, good bye.